નમસ્કાર, BTS ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપણી સાથે હું છું રશ્મિ રાણા. એક નજર આજના મુખ્ય સમાચારો. મધ્યપ્રદેશમાં લૂંટના ગુનામાં સંડોવાયેલ બે રીઢા આરોપીઓની સુરત ક્રાઇમ બ્રાન્ચે સુરતના ઉન પાટિયા વિસ્તારમાંથી ધરપકડ કરી છે. તો આ બે રીઢા આરોપીઓએ રાજકોટમાં કરેલ ઘરફોડ ચોરીના દ્રશ્યો સીસીટીવીમાં કેદ થતા પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે આરોપીઓની ધરપકડ કરી છે.
સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસે ગુજરાત સહિત અલગ અલગ રાજ્યોમાં લૂંટ કરતી આંતરરાજ્ય ગેંગના બે રીઢા આરોપીઓ નરસિંહ ખંડધર અને દસ્તગીર ઉર્ફે ટાઈગર કુરેશીને સુરતના ઉન પાટિયા વિસ્તારમાં આવેલ ભિંડી બજાર પાસેથી ઝડપી પાડ્યા છે. આરોપીઓ આંતરરાજ્ય ગેંગના રીઢા આરોપીઓ છે. લૂંટના ત્રણ ગુનામાં આરોપીઓ વોન્ટેડ હોવાનું પોલીસ તપાસમાં સામે આવ્યું છે. આરોપીઓ પાસેથી પોલીસે 10 લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. મધ્યપ્રદેશના ખારગોન પોલીસ સ્ટેશનના ગુનામાં આ આરોપીઓ વોન્ટેડ હોવાનું સામે આવ્યું છે. પોલીસે આરોપીઓ પાસેથી 10,02,350 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. પોલીસ તપાસ દરમિયાન સામે આવ્યું કે રાજકોટ શહેરમાં કરેલ સોના ચાંદી સહિતના ઘરફોડ ચોરીમાં પણ આ આરોપીઓ સંડોવાયેલા હોવાનો ખુલાસો થયો છે. આરોપીઓ પાસેથી સોના ચાંદીના ઘરેણા, લેપટોપ, કેમેરો તથા રોકડ રૂપિયા મળી કુલ સામાન જપ્ત કરવામાં આવ્યો છે. આરોપી દસ્તગીર ઉર્ફે ટાઈગર મોહમ્મદ શકીલ કુરેશીએ રાજકોટ શહેરના ગાંધીગ્રામ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પણ ચોરી કરી હતી. સાથે સાથે બંને આરોપીઓએ 2 માસ પહેલા મહારાષ્ટ્રના ધુલિયા ચોગાવ ખાતે પણ ચોરી કરી હતી. હાલ પોલીસે બંને આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
મહેરબાન સુરત પોલીસ કમિશનર સાહેબ તરફથી નાસતા ફરતા આરોપીઓ પકડવાની ઝુંબેશ છેલ્લા ઘણા સમયથી ચાલે છે. એ દરમિયાન અમે અલગ અલગ સ્ટેટમાંથી જે નાસતા ફરતા આરોપીઓ હોય, જે સુરત શહેરમાં રહેતા હોય, એની યાદીઓ મંગાવેલ. એ યાદીમાં અહીંના આરોપી એક દસ્તગીર અને નરસિંહ રવજીભાઈ કણગર, બે આરોપીની ખાનગી બાતમીરાએ તપાસ કરાવતા આ બંને આરોપીઓ મધ્યપ્રદેશના ખરગોન પોલીસ સ્ટેશનના ત્રણ ગુનામાં વોન્ટેડ હતા. જેમની તપાસ કરતા એ લોકો અત્યારે રાજકોટના ગાંધીગ્રામ પોલીસ સ્ટેશનમાં ઘરફોડ ચોરી કરી અને પરત આવતા હોય એવી ખાનગી બાતમી મળેલી, જેના આધારે અમે વોચ ગોઠવી એમને ઊન પાટિયાથી 10 લાખ રૂપિયાના મુદ્દામાલ સાથે એ આરોપીને પકડી પાડેલ છે. ત્યારબાદ એમની સઘન પૂછપરછ કરતા બંને આરોપીઓના વિરુદ્ધમાં, જે આરોપી નંબર 1 છે દસ્તગીર, એના વિરુદ્ધમાં એમપીમાં ત્રણ ગુના, રાજકોટમાં એક અને ધુલિયામાં એક ગુના તથા આરોપી નંબર 2 નરસિંહ છે, એના વિરુદ્ધમાં આઠ ગુનામાં વોન્ટેડ આરોપી છે. બંને આરોપીઓના 70ના વોરંટ કઢાવેલ છે અને બંનેને પકડી અને અત્યારે રાજકોટ પોલીસને ઇન્ફોર્મ કરેલ છે. રાજકોટ પોલીસને આગળની તપાસ માટે બંને આરોપીઓને સુપ્રત કરવામાં આવે છે.
બંનેની એમઓ શું હતી?
બંનેની એમો અલગ અલગ જગ્યાએ રહેવાનું અને મોટાભાગે એ લોકો ઘરફોડ ચોરીઓ કરે છે. એના આજુબાજુના વિસ્તારમાં, બગીચામાં ત્યાં કોઈ પણ નાનું મોટું કામ કરવાનું ચાલુ કરે અને રેકી કર્યા પછી આ મોટી ઘરફોડ ચોરીને અંજામ આપે છે.